જન્માષ્ટમીના પાવન પર્વ પર લડ્ડુ ગોપાલના ભોગ કે પ્રસાદ માટે આપણે આજે ડબલ લેયરની ચોકલેટ બરફી બનાવી રહ્યા છીએ. એક પેનમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને 1 કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ લઈ તેને બરાબર રીતે શેકી લઈશું. ચલાવતા જઈ અને પછી તેમાં આપણે 1.25 કપ જેટલું દૂધ ઉમેરી તેને પણ એકદમ સરસ રીતે ચલાવતા જઈશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 3/4 કપ જેટલી ખાંડ ઉમેરી ખાંડ ઓગળે ત્યાં સુધી એકદમ સરસ રીતે હલાવતા જઈશું અને પછી તેમાં 1/4 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને અડધો કપ જેટલો બદામનો પાવડર લઈ તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. બરાબર ચલાવતા જઈશું અને મિક્સર ઘટ અડધી ચમચી જેટલો એલચી પાવડર નાખી તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને મિક્સરને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. પછી અડધા મિક્સરને આપણે એક ટીનમાં લઈ એકદમ બરાબર રીતે સેટ કરી લઈએ. એકદમ સરસ રીતે બધી બાજુ મિક્સ કરી લઈશું. બાકી રહેલા મિક્સરમાં 2 ચમચી જેટલો કોકો પાવડર ઉમેરી 2 ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું અને એને પણ એકદમ બરાબર રીતે સેટ કરી લઈશું. સેટ કરેલા મિક્સર ઉપર આ રીતે આપણે પાછું મિક્સર પાથરી બરાબર રીતે સેટ કરી ઉપર પિસ્તાની કતરણ સેટ કરી લઈશું.